હાય. તો ચારણા બારણા બધા ધોત્યા એક તો હજી અમુક બેહવા દેજે, એક તો થાક લાગ્યો હોય તો. હા. ના, ફોને આયેલા છે ને, ફોને સાયલેન્ટ પડ્યો છે. જસુભા ફોન આયેલા છે, ફોન કરવા દે મને. હા, વળી અત્યારે શું કોમ પડ્યું? હા જસુભા, હું જોવા ગાય લે ગોરી તારા વળી કઈનો ગોરીઓનો ધંધો કરવો છે? વરઘોડા માટે જોવો છે એમ? હા હા હા, આઈજો આઈજો ભાઈ, આપણા ઈ આપણા સંબંધિત છે ગોરીઓ વાળો તો. તાણ હા રે વિઠોડામાં જ. ઓ ઓ ના ના, ગોરીઓમાં કોઈ ખોમી ના હોય, જબ્બર ગોરીઓ છે. હા, તો વાળ આવી જાવ, હું વાળ જ છું. એ હારે રો.
દસાભાઈ ગોભરો કે આ દાડો ટૂંકો થઈ ગયો છે અને કોમમાં કોઈ મારે તો ઠેકોણું નહીં પડતું.
હો. હા. અરે હું એ એકલો છું તે કંટાળો આવી જાય છે મને.
તારા અમે તાન તો બે જણા છીએ.
તમે એકલા છો ને?
તાન.
તો આ તો ભાઈ ડોશીએ નહીં ગયા કે અત્યારે ભાઈ.
ઓવે, ડોશી પીવો જઈ છે કે આવું છું બે દાડામાં ભાઈઓને ભેગી થઈ.
એવું છે?
ઓવે.
અમારે તો કોઈ સજ ના, એટલે એકલા એકલા અમે તો કોમ કરે છીએ.
એ તો અમે હાલ એકલા આથે રોજ ખાઈએ છીએ.
એવું ના માર તો
તાન.
હા મુજબા,
ઓહો હો કારુબા.
એટલે કોમ બોમ પાલી બેઠા હું.
હા દસબા, બે બે હો પાલી જાન કહીએ.
તાન.
એવું છે?
તાન.
હો
આ જતા ગોમમાં તો કીધું ના હોય જતા જઈએ.
અમે ભેગા થતા જઈએ કીધું.
તાણ કીધું કાળુભાઈ એકલા બેઠા એ તે કીધું ઘરે બેસીએ પછી જઈએ ગોમમાં.
તાન.
વાત સાચી છે. બેહો બેહો.
તાણ
હા, તય કોમ બમ પાલીને આયા?
હા, બધું.
હા, આજે તો હાલ પાલી રહ્યા છીએ.
આમ મુજબા ડોશી મજા
ના ભાઈ, ડોશી હાલ પિયોર જઈ છે બે દાડા.
અને ખાવાનું
ખાવાના હાથે રોજે છીએ.
એવું તને આવડે છે વાળી?
હાવ. મને તો ડોશી બધું શીખવાડ્યું છે ભાઈ.
તો ડોશી હોય કે તઈ રોતા છો?
ના, ડોશી હોય કે રોટલા ને કરે, આ તો શાક બાક બનાવું, ડોશી હોય તો ટેકો કરાવું પાછું.
એ વાત સાચી છે.
તાન.
હા,
ડોશીની એમ ઉંમર પહોંચી એટલે ટેકો કરાવવો પડે.
તાન. ટેકો એકલું બાપરું કેટલું કરે ડોશીએ.
વાત સાચી છે.
ખેતીનું એ કરીએ અને ઘરનું એ કરીએ, એવું કરીએ છીએ બે જણો.
હા હા, બસ હવે શાંતિ.
શાંતિ છે હાલ તો. શું કરે, આજ શિયાળાનો દાડો ટૂંકો, કંટાળો આવે છે યાર, કોમ જ પાડતા નહીં.
એ વાત સાચી છે.
જ્યાં તો તમારે ગોમમાં આવવું હોય તો.
ના, અમે બે હો થોડા અમારા સંબંધી આવે છે.
લેડો કે આવીએ. કોણ આવે છે પાછું તમે?
આ જસુભા સંબંધી છે, ઈવોને છોકરાના લગ્ન આવ્યો છે, તે ગોળી માટે આવે છે.
હા
ત્યાં મારે પેલા થોડો સંબંધી છે કે તે કીધું વતાઈ દઈએ વન ન તારે બતારે જોઈ લી.
હા. એટલે પણ વરઘોડામાં ગોળી શું કરવી છે લે હોવાની?
અલે તાર છોકરા ગોળી પર જ બે હારે વરઘોડા.
અરે યાર, એમાં ગોળી પર બે હારું છું છોકરાને.
હા.
હા, અમે તો અમારા બાપાને ઘોડી પર બેહાડ્યા જ નહીં કદી.
એટલે અમે તો હેડતા લઈ ગયા હતા પૈણવા તો.
તાન એ તો અમોને હેરતા જ લઈ ગયા હતા.
પેલા તો પેલો ગાલ્લો હતો કે.
અલે આમ હા.
અમને તો ગાલ્લામાં નહીં બેહાર્યા.
એટલે આ બધો જમાનો જતો રહ્યો અમુ.
ના ના, વાત સાચી છે.
આ આપણા વખત આ જમાનો હતો, સારું હતું પાછું.
તાન તેમ તઈ બેહો, આપડે બધા હંકાતી જઈએ કણ.
લેણો તાર અંગાથી જઈએ તે.
તે કેટલા આયા છે તો અમારે યાર મોડું થાય છે.
એ આબા ત્યાં નીકળ્યા છે ઈથી.
આવું સારો તાર આપવા દ્યો.
હાલ તો છોકરા વિવાહ એટલે ફટાફટ હેડ પાછા.
ઓહો,
હા, એ વાત સાચી
શું
પાછા હાલ તો
છે.
કેવું?
ઝડપી હેરતા છી.
હા.
અલ્યા, ગોળી તો પેલા કારુભાઈ કીધું તું મુઈ.
કીધું તું.
આપડા પેલા સંબંધી રહ્યા ને યાર, એ હોય એર્યા કી મારે એક સંબંધી તેમ હા છોકરું મારું ઓછું બીવાય છે ગોળી ઉપર તો કે છે, મને તો બીક લાગે છે.
ઓહો ઓહો, સંબંધી હાની બીક લાગે લે ભાઈ.
શી ખબર હે?
થાર લવાય થાર.
એટલે થાર હું હોબળી છે, ભાવ હોબળ્યો છે થારનો.
થારના પૈસા આપણે છે તાણે.
એટલે હોય નહીં જવું લે, ઓમ જઈ હેડો. પણ મને તો પેલી જોજે ગાય ફૂંફાડા મારી રહી છે એવી લાગે છે.
ઓવા ના મારશે વથઈ જઈએ.
મારી તોડી નાખશે મારી ઓછી.
ઓવા નકર
એટલે મારું ઓછું આમ ગામમાં ઘોડી ના લાગીએ તો આપડે તો ચેવા લાગીએ.
આપણે તો આબુ ના થઈ જઈએ.
તાને આ તમે કાકુ તો તમે કોક ના કેતા હો ને કેતા ભત્રીજાનું ઘોડું એ ના મળી હબું તું.
તાણે એવું કેવાય, આખી બધી પબ્લિક હશે આપણે બહુ.
અને તાને બરાબર.
આ પકડા ગાડીમાં ઉપર હારા ના લાગે. એટલે ગાડી વાળી હા માર્ક
એટલે ગાય એવું ના જોવે લે, ઘોડી જોવે મૂર્ખા તું એ.
ગોળી જ જોવે
આ વિવાહમાં ઘોડી શોભ, ગાડું શોભતું છે.
તાણે તો જોનમાં સોપા ગાડી.
આમાં તો ભગાજી બે વખત શું હતું લેવું ગોળું બોળું.
આપણે તો પેલા ગાલ્લા મત જે બે જણા તો
હું તો ગાલા મેં મન તો કોઈને નતો બેહાડ્યો, હેડ તો લઈ ગયા તા મન તો.
મને તો ગાલ્લા લઈ જવાનું હેડતા હતા તમે તો.
અને તાને તઈ નતા
હું તો ઓરે ભૂલી ગયું.
તાને હું એ ભલા આદમી ફટલે ભૂલી જો છો.
ઓવે ગાલા.
ઘોડી હારી હોય ને કે બસ આપણે તો મજબૂત ઘોડી જુઓ.
હા, ત્રણ ચાર જોઈએ
હું કેવું
આયા છે મહેમાન.
પણ.
એ ભલે હા મહેમાન.
કાળુભાઈ મજામાં?
હા, શાંતિ શાંતિ.
આવો
આવો આવો
હા હા
હા
મહેમાન, આવો.
મુરજીભાઈ
હા ભાઈ,
આવો દસુભા, મજામાં?
મજામાં?
હા શાંતિ.
હા મજા મજા.
બેહો બેહો.
આ ના વિવાહ છે?
આ
ઓવા
આવો ના,
છોકરાના છે ને તાને
છોકરાના.
આ તમારો છોકરો છે?
ઉવા મારો છોકરો છે ભલા.
એટલે તારો છોકરો તો ઘણો મોટો થઈ ગયો યાર.
અમે કદી
એ તો હવે એની ઉંમર જ થઈ છે ને પહેરાવાની.
ના, વાત સાચી છે.
તાને એની ઉંમરમાં પહેરાવાતા શિવો ને મારા ઓછિયા.
ના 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 ભાઈ, ના ભાઈ,
ના ભાઈ ના હોય, નકા પાછા કોમ બોમ ના કર્યું કોઈ.
આ તો કોમના ગોઠ જ ના હાબુડા.
તાનું
વાત સાચી છે.
હજી સુધી પૂછ્યો કે કઈના ફોન લઈ આલવા કઈ કિસ લઈ આલ્યો છે?
ના લઈ
એવું જ
ના
આવતા
જો,
લઈ આલું હું.
તાનું
એવું જ જો.
આ વરા હતા એટલે અમે જોયા હતા ને, આ તો જો ઓળખાતા નહીં.
આ તો હું તો પાછો ખાસા વર્ષે આવ્યો કે
લેટલા બર્તન.
તાનું.
તારે ના ના, ઘણા વચ્ચે આયા હોય યાર તમે તો.
ખાસા વર્ષે આવ્યો હું તો તાને. અને હું અભજ્યો આ તો ગોળીનું કહેતા તો છે બાગ
હા,
ઓવા
છે
એ પેલી બાજુ છે રોડ ઉપર.
આમ છે ગોળીઓ છે એમ
રોડ ઉપર છે
ઘોડીઓ મજબૂત યાર,
કેજો
ને
એક નંબર.
એવું.
એક નંબર.
આમ છોકરો મારો બિહાન તો આમ લાગવો જોવો કે નાના વરરાજા છે.
છોકરો પેટી ઉતરવાનું નામ નહીં લે.
ના
આ
એટલે કાળુભાઈ, હું તો બેહું તાન.
ખરેખર.
તો આપણે આગળ લેવી પડશે.
હા બે,
તો આગળ લેવી પડશે.
હા
આ તો કે ઉતરે નહીં તો છોકરો.
એટલે ઓ પાછું પાછી અમાર તો ડખો થાય.
હા છોકરો રિહાયા તો જોજો ખાલી.
પેલા પેલા જોતાભાઈ ની
વાત છે.
આ જોઈતા ભાઈ ગોળિયાની વાત થાય?
તો હાલી છે મહેમાન.
ઓહો પાછી ના થાય, એ તો
એવું
વાત જ ના થાય.
ગોળીઓ બહુ મજબૂત પાછી.
હા, હાલી છે.
તે ના હોય તો જાયું તારી બાજુ.
ગાયું.
હવે હેડે તો આપણે કહી દઈએ રમાડશી નચારશી છોકરાને બે
કશો વાંધો નહીં, હેડો.
તાન લે
હારશી.
એ આર છે કે?
છોકરાને બી
હાલો તાન.
આવો.
હારી વળી હારું જો પેલી એ હોય તો.
હા.
લાવો તાન.
આ ગાય મારે એવી લાગે છે બી. હા હા, ના મને ખબર,
ઓવર એ તો હારું કઈ થઈને ના આયા ને નહીં દે.
આમાં ખબર પડી ગઈ હતી.
એને કોણ ચલાય ને મને ખબર પડી જઈ કે મારું ઓછી ગાય મારે છે.
હા,
આ બાદ કરે બીજી.
આમાં વારામાં કોઈ ના આવી શકે.
ના ના, હારું છે. એવી ગાય જુઓ પાછી
હારું છે.
દાન એકાદી જોવા તો ચોર બોર આવે તો.
એકાદી. તાને તો ગોળી મજબૂત હોય એક થયું ભાઈ.
ઓ બા કાળુ બા,
વાત સાચી છે.
હા તાને હા,
ગોરી જ જોવા મજબૂત પણ લાડી મજબૂત છે કે?
આમાં બે ભાઈઓના.
લાડી મજબૂત.
ઓહો, લાડી તો મજબૂત લાગે છે.
અરે એને નહીં બેહાડવાની ગોળી પર.
અલે એમ નહીં,
અને તાને
હા,
આ અનુસર વાંચી બાપડા મારે તો.
ના ના, ઓને વરઘોડા મેં લઈ જવાની
ના મારા તો હારી છે.
અને મેન બીજી વાત કે તમને હાથવી જોવા પાછળથી
છે અને પછી ઈકન પાછો વરસડાવો કરવાનો છે હોમલે ગોમો.
એવું.
ઓહો,
તાને
હા હા હા, ખાસો ઓર્ડર આવી ગયો ને.
તાને લે હેડજો તા હેડો.
હા લેડો.
અરે જેટલો ચહેરો ચેટલો છે લ્યા,
એ કાળુભાઈ,
આ હો હું આવ્યો ને.
આર્યો તાની.
આવાજ છે.
ઓ એટલે તો વચ્ચે લાયા.
હા,
ના ના, બરોબર છે. ગોળી આપડે તો
હારું છે, હારું છે.
પડે છે તમારે જોવા જેવું જ નહીં રે ને કોઈ.
હારી હોય બસ બસ. આ તો કશું વાંધો નહીં.
એટલે આમાં ઘરનો માણસ છે યાર,
તાન તાન આમાં ઘર જેવું છે.
ઘરના માણસ છે.
ના ના, હારું
ઘરના માણસ છે અમાર તો.
હા, સંબંધી વ્યાજબી ભાવે.
છે. સંબંધી શીખ પાછા તમારા તો.
અલ્યા જસુભાઈ,
હા એટલે તો કહું.
હા
કોઈ ખોમી તો નહીં રે?
હા, ના
ના ના, કશું કોને કશું ના હોય યાર
ના, ખોમી
ખોમી નહીં રે.
ભલા આદમી.
કશી ના રે.
એટલે તમે જોવો યાર, પછી અમને કહેજો.
એટલે એમને હું ભલા આદમી કોક પગો પછી તો વાગશે ભલા આદમી. હું આ ડાલુ આ યુવાનો છે ને.
લે કોઈ ના વાગે તો હું એમને.
આ બે ડાલો જુઓ, ઘોડીની સેફટી જુઓ,
ઓહો ઓહો હો, બે ડાલા છે લે કોઈ.
હા
તાને બાઈક બાઈક જુઓ.
એ જસુભાઈ, લે આવું હોય તો કૂતરું એ સ પાછું હોય.
હા, ના ના, કૂતરું અલે પણ એને
કૂતરું નહીં જોતું.
અલ્યા
અલ્યા અલ્યા, આ તો
કૂતરા પર બે હારું લે મારા છોકરા લે.
તારે
તમારે જોતું હતું ઈકણું પાછું.
હું ભલા આદમી જોતું હોય.
અલે આ વાદળા બચ્યો.
લે કૂતરીનો બચ્ચો છે લે.
અલ્યા કૂતરા છે.
એટલે એકોડો એ છે હોય તો
અલ્યા બે બે ગયો.
લે એકો ભાઈ બેહવા દે કે મને.
એટલે આ પાછા તોડી ના નાખો લે.
તારે નહીં બે મોટા બે
આવા છોકરા બેહવા દે ભાઈ.
મહેમાન છો મહેમાન.
લે
અરે ઠેરો છે ભાઈનો.
ઓહો, આરે ગોળીઓ.
લે કાલભાઈ, આખા તો થોડા
ના ના, હારું છે હારું.
હા તાને
તે બોલાવો કે તને ભાઈને તો હવે
હા આવશે. જીતભાઈ આવજો. હા આવે ને યાર, ચાર નાખું છું ગોળીઓ.
ચા નાખી, ચા નાખી, નાખવા દે, નાખવા દે.
ના હોય.
તાને
ના ના, હારું છે.
ચાકરી તો એક નંબર.
ઓહો,
આપણે ગોળી જોઈએ તાને ખબર પડે. એમને ના કહેવાય મારા બધા બારે.
આમને તઈ બે હો, તારા છોકરા મન ના હોય તો બે હારીએ.
તમે કહેવાય મારે તમારા કીધા ના મોની લેવાય. મારે નહીં બેહું, હું તો અમે નહીં બેહતો કદી.
કેમ બીજી ડોસી લાવી દે બી.
હું બેહું, હું બેહું.
અલે તું બેહે તો ગોળી બેસી જાય લ્યા. તું ભલા તું એ આ
એ વાત સાચી છે, જુઓ તો ખરા.
કાની.
તાને ભાઈ તમે થોડું વિચારી વિચારી બોલો કે ભલા આદમી.
અલ્યા મારા છોકરા માટે લાવવાની.
તાન
લે પણ તારો તો છે.
આવો આવજો.
અરે મારા ભત્રીજો.
આયા
તમારે ના ચક્કર આવે એવું થાય છે મને તો.
ઓય એમ કે
હા હા. આવો આવો.
આ જો.
અરે ભાઈ ગોળીઓ વાળા.
અરે ભાઈ.
અરે ભાઈ ગોળિયો વાળા જીતુબા.
આવો આવો.
હા, મજામાં?
બસ વાંધો.
હારું હારું હારું.
બ્યો.
જો
એ વાત કરી લ્યો તમે.
એટલે તય કહો કે હું તમારી રીતે કોઈ ભલા તમે.
જીતુબા, આ છોકરા લગન છે તે ગોળીઓ માટે આયા છે તે.
આપણે વરઘોડામાં મજબૂત ગોળી લેવાની છે પાછી.
મળી જાય જે જોવે એ.
હું કેવું?
હા.
હા, પાછી પછી કોણ બોલજે તારા છોકરા આમ મજબૂત આમ હારી.
તારા છોકરા જેવી જોવા બોલ. દોડી દોડે.
આ દોરી ભાઈ, દોરી ગોળી છે.
અલે જો.
આ હેરાન ગોળે તો ગમાડાવું અમારી.
અરે બતાવો કે તારે હેડો કી ભલા આદમી.
હા હેડો.
હેડ.
જુઓ ગોળીઓ, ગોળીઓ જુઓ ખાલી.
એ જોતા આવો, આપણે બેસીએ બે જણા હોય.
હેડો હેડો તમે.
હેડો પડશે.
અલે તમે હેડો કે એ ભલાદમી વાં તો ખોટાઈ બિહારી છે આયા.
અરે હેડો કે યાર.
લે પણ અમોને થાક લાગે છે યાર.
આ છોકરા કરતા ઊંચી ગોળી લે.
આ જુઓ ગોળીઓ જુઓ ખાલી.
છોકરા તું એ ચાલે જો.
હા, મજબૂત ગોળી જો.
જો.
આગળ છે મજા આવું હું.
હા.
બગાવો ને, હું આ બગ તો ભૂલો છું.
સરસ ગોળી જો ભાઈ.
અને ઈ નાથી એક એક સરિયાથી જુઓ.
ના ના, પણ આ ગોળી તો મારા છોકરા થી ઊંચી લાગે છે લે.
છોકરાથી તો ઊંચી જુઓ કે
આ તો પછી આરે બેસે તો જેટલો ઊંચો લાગશે.
તાર છોકરું ને
એ તો વાત છોડી દે.
હા, ગુનાના ગોળી હારી છે.
તાણ
હેડો બીજી જોઈએ, હેડો ના હોય તો.
લેડા બીજી જોઈએ.
આ બીજી હતા વેડો.
જુઓ.
આ નોમ બોમ છે કે નહીં યાર?
આર્યો નોમ.
શું નામ છે આનું?
આ છોકરા આઈ જા હેડ. આ ગમે તો આ લઈ જા.
લે આમ આ.
ઘર જા લે છોકરા તું.
એ તો જલે છોકરો મારો.
આર્યો
એટલે મૂર્ખા ધોકે છે જુઓ છે તારે ગોળી.
તાણા આવી નોમ વાળી જોવા છો કે નોમ વગરની?
હા, બોલ હેજે.
હા.
તાણ તારે પૈણવાન છે.
આગળ જોઈએ બીજી. હેડ હેડ લે વાની
હેડ બીજી
હેડ, બીજી
તો
બતાવજો.
જોઈ તો બીજી જોવો તો.
લે ગોળી જ ગમતી નહીં.
આ નવરાઈ લાગે છે ને?
ઓહો, ટેમ્પો મારી છે.
નવરાઈ છે. પડી બને. આ એ હારી છે ગોળી તો, પેલી એવી કલરિંગ વાળી.
આ તો
તાણ
નહીં,
નાગીન લે છે.
આ તો નાગીન લે છે.
શું વાત છે?
તાણ
તાણ
જબર.
જબર.
નાગણી લે છે.
ઓહો,
તાણ
ના ના, હારું છે. આમાં છોકરો નાગણી જબર લેતો પાછો.
સારું છે.
એવું લાગે જ છે હારો મેળ આવશે.
અને એવો એવો એવો.
એવો લાગે છે નાગણી જેવો.
અલા જસુભા, અલા જસુભા, જબ્બર આવ્યો તો ના તો.
નાગણી જેવું લાગે છે ને. આ તો જબર આવડતું મારું બેટું.
અલ્યા ભાઈ, તને ગમી ના ગમી છોકરા?
જો આ નાગીન લે જો જો
એટલે મારે હું ભલા આદમી એ તને વરઘોડામાં લઈ જવાની છે મારે હું.
આ જો, આ જો, આ જુઓ, આ જુઓ, આ નાગિન લે.
હા, જો આ એ હોવે મારું બેટું આ વગર ડોલે નાચે છે લે.
તાણ વગર ડોલ આ જુઓ.
જો આવી છે નાગીન લે છે.
ના, હારી ગોળી તો હારી છે
આ જબ્બર છે ગોળી તો.
એ આરી
હો.
તારા એને રાખી દો.
રાખે છે પેલી બોલ.
હા ભાઈ, બોલજે ભત્રીજા, તારે રાખી છે કે?
ચાલશે કરીએ.
છોકરા બોલજે ગોળી કેવી જોવો છે કે ભાઈ ખબર પડે મને.
ચાલશે રે.
જે તો લે આ ભાઈને બોનું કરતા ફાવે.
પણ તે કે થઈ ગયું.
એટલે હું તો કહું વાત સાચી, પણ તને ચી ગોળી પર હારું શોભ છે?
એટલે તારા પૈનો તાર બાપાને
શી ખબર મારે પહેરવા જવાનું છે.
આરી ચાલશે કે?
ચાલશે કરે.
હાર તો હારી રાખ.
તો બરોબર.
એટલે તાર છોકરા નામ હું?
છોકરાનું નામ તો ભલે નાથુ.
નાથુ નાથુ
નાથુ.
અને તાને
હા હા, જબર.
નો અમે પાછું જબરું રાખ્યું છે તે તો.
નામ હારું છે યાર.
નોમે એવું કોમે એવું એનું.
મારા ડોહાના ડોહાએ રાખેલું છે ભાઈ ઈવાનું
હા,
અને
નામનું.
એવું
ભજે છોકરા, તારા ઉપર બેબુન જોવું છે ચેવી નાચે છે.
અને હા, એટલે જોવું તો પડે, એમને ખબર ના પડે ભલા આદમી.
આ એમને ખબર ઉપર
ના ના, આ તો કીધું ને કે છોકરો બીવાય તો વળી.
આનું બીવાતું હોય તો બેહવું તો પડે કે તારે ખબર પડવી જોઈએ
પહેરવાનું છે ને.
હા, પોચું તો નહીં છોકરું.
યાર. અરે પોતું હોય તો હઈ રહું બે જણા આજુબાજુ.
પાછા.
આમાં ભાઈ બે
આઈનું બાપ
અલે આપણે છે ને આટલા બધા આ ઘોડીની વાત છોડી દે જાય તાન.
પકડી રહ્યું.
નાના ગોળી તો મને ગમી હો ભાઈ,
ગમી ગમી જબર છે યાર.
હા
ખરેખર ગોળીઓ તો તઈને તઈને એક નંબર
હા હેડો તને
તાન
ખરેખર.
હેડો આપણો પેલા બેહીએ આપણો પછી ભાઈને બેહાડીએ.
લેડો એ ભાઈ જીતુભાઈ ઘોડી તૈયાર કરીને આવજો ઈ.
હા હા
હા
ભાઈ, એટલે કોઈ તો જબરજસ્ત હતી યાર હો.
આવ મને તો જબર ગમી લ્યા.
તાની
અલ્યા જબરજસ્ત ગોરી છે, મારા છોકરા વિયો મેં લાવ્યો તો હું.
હું વાત છે લ્યા?
તાની
આ તારે યાર હોમ બસતી તો હોમ ખુશ ખુશ થઈ જતી
તાની
ના ના, ગોળી તો મજબૂત લાગી મને તો, તઈને તઈને ગોળીઓ જબર લાગી હો.
યાર. અરે યાર અરે
તઈ નથી એ ભાઈ, અરે ચાર હતી
અલે વાત જ ના થાય કીધું તો ખરું.
હા પણ એક તો બાપડું ન્યાનું બસેરું છે યાર.
એવું હતું.
એ હજી બસેરું છે, નાચ નહીં શીખ્યું.
અમારા હગા છે એટલે અમને ખબર હોય યાર.
હા ના ના, વાત સાચી
હા,
રોજ અમારી
છે.
આ સંબંધી અમાર બહુ.
બેઠક જ હોય છે હોય.
સંબંધી તો લાગ્યા યાર તમારા સંબંધીઓ ખરેખર, પણ ગોળી મને તો જબર હો ભાઈ.
હા હા
ગોળી તો એ મને
તાની
એક નંબર હતી,
ઘોડીની વાત ના થાય.
આજુબાજુ ઇલાકાની ગોળી ભાઈ મને જબર મને લાગે વખણાય છે હો ખરેખર.
હા
જબરજસ્ત.
જબર વખણાય છે પાછી.
વાત જ સુમન ને રાનીની વાત જ ના થાય.
હા
તાની
હું વાત છે, ગોળીનું નામ છે રે હો.
હા એ તાણ
તાન સુમન, રાની, ભાઈ જય
હું વાત છે.
હા
ના ના,
હીર,
આન
ઓહો હો, ના ના, ખરેખર
તાન જબર જબર નામ શું પાછું ગોળીઓનું પાછું.
લઈ ગયા કળપા સુમન આ લઈ ગયા રહી.
સાચી વાત છે, સાચી વાત છે.
ઓય સુમન છે,
ઓવા એમ નામ સુમન.
બોલે છોકરા તારા ચાલશે રીએ?
હવે ચાલશે.
હા કે પછી હું ગોળી ગમે છે ને?
જબર નાચે છે.
ગમે છે, ગમે છે.
હા બસ તાન
આ
હા આઈ ભાઈ.
ભાઈ, ભાઈ બોલાવો હેડો.
જો ઘોડી તો આઈ જઈ, આ ઘોડી તો આઈ જઈ તૈયાર થઈ.
હા
જુઓ જબર તૈયાર કરી છે ને
તૈયાર કરીને લે.
મજબૂત.
વરરાજા કે બેસા હેડ.
તું નામ છે પાછું હે કોઈ
હા તાણ
અરે બેહાડો હેડો હેડો યાર અમારે.
બેસજે છોકરા, બેસજે બેસજે ભાઈ, બેહાજો તાર ભત્રીજા બેહારો વગર
એ છોકરા બેહાડો કે
હા તે હાથ વગ.
ચાલી. હોવા
હા
હા, જબરજસ્ત
હા
હા પેલો
લાગે છે હો ભાઈ.
જબરો લાગે છે આમ તો પાછો.
ખરેખર વરરાજા લાગે છે મારો બેટો.
એન્ટ્રી પર જ તાણ.
હા વિવાહ ના
આ તો વિવાહ
પકડી રાખજો
પાવ
કેટલો આવશે?
પકડજી. શું કીધું?
એટલે ભગાભાઈ આધારે તમે.
આ બિયા તો ના પાછું. હોવા
છોડી શકે છોકરા.
હા હા
હા
જો મારી બેટી
છોકરો તો બોલતો નહીં લ્યા.
ગમે છે કે ભાઈ?
છોકરો હાનો બોલા
ગમી જાય
તાની
જબર ગમે છે હો ભાઈ છોકરા તમારા. જબર શોભે છે ના બકાજી?
બસ જબર.
ઓ જબર જબર.
હોવે
એ હાય છે ને એટલે
ના વાત સાચી છે.
હા જો જબ્બર નાચો છે ને.
પણ આતા જન વાત બે છે.
આ જબ્બર કુદાય છે.
મજા આવે ને?
તાન
હા એમ બોલજે પાછો.
હા તો ભાઈ બિયા તો ના હો.
તો ના પાવ.
આ છોકરો જબ્બર કુદાય છે.
હા
હા હા હા જોજે.
આગળ જી આગળ ના
બરોબર છે. આવી કોઈ તો નહીં જોઈ હોય પાછી તમે કે
કાકા બસ, એ કાકા બસ,
ના ના અલ્યા
ઉભરી ગયા છે છોકરા
અરે ના વરરાજા ખુશ કરે લે.
નચારો નચારો મારા છોકરાનો.
બસ કાકા બસ. અરે ગોળી આપણે ચાલશે.
બસ ચાલશે કા?
હા
ઓહો વાહ,
ગોળી ગમી છે કે?
તને ગમી?
જબર ગમી છે યાર.
ગમી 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 ગમી.
આ તો કે છે પાછો બોલા કે બીજો ફેરો મારે આવું.
ના ના બસ.
આ તો ઉતરજે યાર, કારભાઈ સાહેબ હજો તમારે ચાલશે.
હા અલે મુએ બે હું
અલે બેસજે.
અલ્યા તારા વિવાહ મારી જ લાવવાની હે ને?
ઓહો ઓહો.
હા એમ
હા, માં ભત્રીજા તો ગમી જઈ છે જબર.
લાવજે તાર મુએ બે હું
હારી જ પાસ કરી ગોરી તો.
હા હા, અરે અરે
તાન
જોજે હા.
આ તો કાળું કાળું બેહજો.
જો ખાલી હમણો હાથ લે ભાઈ, હાથ લઈ જો.
ગાડી કે તો ચડી જાય.
હા.
તને
અલ્યા જો તું પેલું વાકીથી પકડજે ને કે.
ઉભા રહેજે ભાઈ.
ઓલ્યા
ઓ પાછું.
હા, ઓય પકડવાનું કે?
ઓહો ઓહો.
હા, હું થયું? હા.
જા દે.
પણ કારું પાક ખબર છે બંધ શોખ છે ગણી તો.
હા,
તે હા નતા ને એટલે ઈવોને
તાની.
મારે તો ફેરથી પડવું છે લે.
લગતો
જબર નચારો પાછું.
અલ્યા એ ઓ તો ઓમ આવે છે લે આ રીતો.
હા, બરોબર છે.
અલે મારે તો ફેરથી પડવું છે એવું લાગે છે.
હાલ વિડીયો ના ઉતાર.
એ શરમ આવે છે કે નહીં આવતી તું?
બીજું આવું.
વિડીયો હાલ ના ઉતાર.
હા, જોજે બી એમ કરે છે આ તો.
ખબર બેઠા લે. જબરી નાચે છે. તાની.
હા,
આ તારે તો બિયાતા લાગતા નહીં પેલા આદમી.
મસ્ત લગી રે, નહીં બીક લાગતી.
એટલે આ આવડો મોટો થયો પછી તો કેટલી હોય.
તાણ હું તો હવે કાયમ બેહવા આવું.
હું વાત છે?
તાણ મારે તો સંબંધી સાથે.
આ તો રોજ આવે છે પાછું હોય.
જીવન સંબંધી ખરા કે?
હા,
એટલે કારું પાક તો આ તો ત્રીજી દાન પહેર્યું છે.
આ ખાલા તમે.
તાણ હા, જો કાલે
હા.
હા, ખરેખર હો,
ગબરી છે કે?
બે જા આગા લઈ લે પાણી.
ખરેખર ગોળી છે ભાઈ.
કાળુભાઈ તો ક્યાં બેઠા છે?
હા,
પાછળ આવતો રે. આગા આગા.
આ બિયાતા લાગતા નહીં તે.
ના, મને તો લગી રે ના લાગે બીક.
કાળુભાઈ, મજા આવે છે કે?
ઓહો, બસ બસ.
તમ નહીં નાતા બી?
ના, આટલી ઘણી થઈ જઈ.
આ તો ઉતરતા ને.
હા, તા બેવું છે.
રાગ રાગ ઉતર બોય. બોય ના પડે મારે નહીં બે હું મૂર્ખા.
ઓલે જસુભાઈ બે હારો કે લે.
હા, લે લે,
હા.
જસુભાઈ,
જોજે કાઢી મેલી.
અલ્યા
લે જસુભાઈ બે હારો કે તારે ગણી વાર.
ના ના ભાઈ, બાઈજી માં તો
અલ્યા શોખ પૂરો થઈ ગયો આનો.
તાની ઓહો.
આવવાનો તો શોખ પૂરો થઈ ગયો બરોબર કુદાડ્યાથી.
ઓ
ના ના
હા,
તાની
બરોબર છે.
પ્યા તો તે ખેવી નહીં લાગે છે.
બગા તારા બે બુછે.
અલ્યા આ તો ગોળી એક નંબર છે.
ના ભાઈ, માની બે હું તો બેઠો
ગોળી તો એક
બસ વાત
તો.
નંબર હો ભાઈ.
ના થાય.
મારા છોકરા વિયમ લઈ
તાની
અને ઓકલો કે છે મુએ બે એવું છું ને
જતો.
બે હું
બે જોઉં.
બે જા, બે જા.
લે થોડો ટેકો આલજે હો.
આ સાયા વાકલો પડશો.
હારું.
લે છોકરા પકડજે ભાઈ હાથ
તો કરો કે કાળુભાઈ.
લે લે.
મારો.
હા,
ના રાગ રાગ ન ચડજે હો ભાઈ.
લાય હોટી લાય હું.
એટલે આમાં મુરાબા તો બાપા ડોશીએ ઘેર નહીં હાથો જ જો.
ઓલે પાછા ભાઈ. હા.
એટલે મુરાબા તો ઓકા થઈ ગયા લે સીધા કરો.
એટલે ઓકા થઈ છે ને પહેલા જ
વાકસ
લે છોકરા રાગ રાગ પાછું.
હા હા હા. અલે હૈરાઈ જઈ છે કેરેમાંથી નથી તો તને તો જબર શોખ જાગે છે લે.
જસુભાઈ મને તો મજા આવે છે પાછી.
તને તો જબર મજા આવે છે.
હું તો પેલી વખતે નતો બેઠો પાછો. તાને વાહ હા જો ખાલી.
હા, તેમાં તન વાડી થઈ ઉતાર હવે
લે ઉભું રાખો.
બસ જોજે, હપ્પુ તો હોય રહી જાય પાછું.
ઓકલો બધો બાજી ગઈ.
જસુભાઈ મજા આવી પાછી મને તો.
મજા તો આવી જ લાગે છે,
તાની
હા,
મુઢા પરથી લાગે છે મજા આવી છે.
પેલી વખતે નતો બિહારે મારે.
અલા બીવાઈ ગયો, બીવાઈ ગયો.
બીવાઈ ગયું લાગે છે.
એટલે આ બગા નહીં બીવા તો બેસજે ખાલી ખબર પડે એકદમ.
ના, મને તો બીક લાગે છે.
મને તો બીક ના લાગે પાછી.
લે ભાઈ, ગુડિયા બાદ લાગી હેજ તને આમાં કલાય.
તાની
રાગ રાગ ભાઈ, રાગ રાગ ભાઈ.
હા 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 હા, મજા આવી, મજા આવી મને તો.
ઓહો, જબ્બર છે ભાઈ ગોળી તમારા ભત્રીજા માટે તો ચાલે છે.
હા, તુજે કેટલા જાય છે?
જબર જબર.
હા હા, તુજે.
વાહ ભાઈ વાહ, જીતુભાઈ ની ગોળી વાહ.
વાહ ભાઈ વાહ, વાહ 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 સુમન વાહ.
બરોબર.
બસ
બસ. ઓહો હો હો હો.
હા તુજે. હા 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 હા, જસુભાઈ
કાળુભાઈ જબ્બર ગોળી તમે બતાવી હો.
બસ બસ. હા કાળુભાઈ, ગોળી તો મને એક નંબર લાગી હો ભાઈ.
તાણ
આજુ બાજુ વખણાતી લાગે છે ગોળી તો ખરેખર.
ચારે કોર, ચારે કોર.
હા, મારી બેટી હું કૂદતી હતી
બહુ વખણાય પાછી
અમારે
પણ.
આજુબાજુમાં.
જીતુબાનું જોઈતા મન પતિક નું નામ પડે કે વાત પતી જઈ.
હું વાત છે.
તાણ.
તો એક કામ કરે, તમારું એડ્રેસ બોલ દેજે ભાઈ જીતુભાઈ, હેડજે એવું શકે છે.
JAY GOGA સો ફોર્મ વિઠોડા.
હા
વાહ ભાઈ વાહ,
અને નંબર, મોબાઈલ નંબર 97253 72574.
વાહ,
વાહ વાહ ભાઈ વાહ.
બરોબર.
બરોબર. અને આજુબાજુ કેજો તોય હોય તો લગે.
કોઈ
હા, કશો વાંધો
હા હા,
બીનો ઓર્ડર ઓર્ડર લેવો હોય,
નહીં. શું અમારે ઓને એક છોકરો વાંચી જઈ વાળીઓનો
હા હા
ઓવા અમારા છોકરા વચ્ચે
હા, તો
આજ ગોળી લઈ જવું.
લેજે.
બોલાવજો, આ સુમન ગોળી આવશે.
હા, કશો વાંધો નહીં.
અને કોઈ બી ઓર્ડર લેવો હોય તો આ મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો.
હેડો તાર. હા, તો વાંધો નહીં.
હા,
હા.
હા બરોબર, સુમન ગોળી.
વાત જ ના થાય કવડીની તો.
હા,
લેહેડો તાર.
હેડો તાર
લેવા તો જઈએ હવે.
હા.
છોકરા, હેડ તાર.
છોકરાને ઉતારો કે લે.
અરે ભલા, અમારા ભત્રીજા તો લેવાનો છે યાર.